નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો સત્તાવનની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ હવે કલમ નંબર બસો ને સત્તાવન. કલમ નંબર બસો સત્તાવન, અમુક સંજોગોમાં રાજ્યો પર સંઘનું નિયંત્રણ. મિત્રો, રાજ્યો અને સંઘ કેન્દ્ર સરકાર વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવેલી છે. છતાં કેટલીક બાબતો એવી છે કે જેના ઉપર કેન્દ્ર સરકારનું નિયંત્રણ છે. એવી જોગવાઈ કલમ નંબર બસો ને સત્તાવનમાં કરવામાં આવી છે. દરેક રાજ્યની કારોબારી સત્તા એવી રીતે વાપરવી જોઈશે કે જેથી સંઘની કારોબારી સત્તા વાપરવામાં અંતરાય આવે નહીં કે તેને વિપરીત અસર થાય નહીં, અને તે હેતુ માટે કેન્દ્ર સરકારને જરૂરી જણાય એવા આદેશો કોઈ રાજ્યને આપવા સુધી સંઘની કારોબારી સત્તા વિસ્તરશે. અહીંયા રાજ્યો અને કેન્દ્ર વચ્ચે વિખવાદ ન થાય એ માટેની જોગવાઈ છે કે દરેક રાજ્ય પોતાની કારોબારી સત્તા એવી રીતે વાપરશે જેથી સંઘની કારોબારી સત્તા વાપરવામાં અવરોધ ના આવે અથવા વિપરીત અસર ઊભી ન થાય. અને જો આવા અવરોધ ઊભા થાય તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકારને તે બાબતે આદેશ આપવાની સત્તા છે. એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. બીજો મુદ્દો છે, આદેશથી જેમને રાષ્ટ્રીય અથવા લશ્કરી મહત્વના હોવાનું જાહેર કરેલું હોય તેવા વ્યવહારના સાધનો, વાહન વ્યવહારના સાધનો કે જેના માટે રાષ્ટ્રીય અથવા લશ્કરી મહત્વના, તે અંગેનું બાંધકામ, એના નિભાવ વિશે રાજ્યોને આદેશ આપવા સુધી સંઘની કારોબારી સત્તા વિસ્તરશે. છેલ્લા શબ્દોમાં હું તમને સમજાવું તો જે રાષ્ટ્રીય મહત્વના છે કે લશ્કરી મહત્વ માટેના જે વાહન વ્યવહારના જે સાધનો છે, રેલવે વગેરે છે, તો એના બાંધકામ અને નિભાવ વિશે સંઘ કેન્દ્ર રાજ્ય સરકારને એ આદેશો આપી શકે, કારણ કે એ જે તે રાજ્યમાં થઈને આવા રસ્તા કે વગેરે પસાર થતું હોય.
પરંતુ રાજમાર્ગો અથવા જળમાર્ગોને રાષ્ટ્રીય રાજમાર્ગો અથવા રાષ્ટ્રીય જળમાર્ગો તરીકે જાહેર કરવાની સંસદની સત્તાને અથવા એવી રીતે જાહેર કરેલા રાજમાર્ગો અથવા જળમાર્ગો સંબંધી સંઘની સત્તાને નૌકાદળ, ભૂમિદળ કે હવાઈદળના કામો અંગે પોતાના કાર્યોના ભાગરૂપે વ્યવહારના સાધનોના બાંધકામ અને નિભાવની સંઘની સત્તાને આ ખંડના કોઈપણ મજકૂરથી મર્યાદિત કરવામાં આવી છે એમ ગણવામાં આવશે નહીં. સ્પષ્ટીકરણ એ છે કે કોઈ રાજમાર્ગ છે કે કોઈ જળમાર્ગ છે, એને રાષ્ટ્રીય જળમાર્ગ કે રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં કન્વર્ટ કરવો, જાહેર કરવામાં અથવા આ જે જાહેર કરેલા રાજમાર્ગો અને જળમાર્ગો છે એ સંબંધી કોઈ કાર્યવાહી નૌકાદળ, ભૂમિદળ કે હવાઈદળના કામો અંગે સંસદની જે સત્તા છે અને વાહન વ્યવહારના જે સાધનો, બાંધકામ અને નિભાવની કેન્દ્ર સરકારની જે સત્તા છે એ સત્તા ઉપર કોઈ નિયંત્રણ આવતું નથી. આ બધા ઉપર કેન્દ્રની સત્તા મહત્વની રહે છે. કોઈ રાજ્યની અંદરની રેલવેના રક્ષણ માટે લેવાતા પગલાં સંબંધી તે રાજ્યોને આદેશ આપવા સુધીની પણ સંઘની કારોબારી સત્તા વિસ્તરશે. દાખલા તરીકે કોઈ રાજ્યમાં થઈને રેલવે પસાર થાય છે, રેલવે એ કેન્દ્રની સત્તામાં આવે છે, પણ એના સંરક્ષણ અંગે આદેશ આપવાની કેન્દ્ર સરકારની એ સત્તા છે, એ રાજ્યને તે અંગે આદેશ આપી શકે. હા, ખંડ બે હેઠળ વ્યવહારના કોઈ સાધનો, વ્યવહારના કે વાહન વ્યવહારના કોઈ સાધનો બાંધકામ નિભાવ સંબંધી અથવા ખંડ હેઠળ કોઈ રેલવેના રક્ષણ માટે લેવાતા પગલાં સંબંધી કોઈ રાજ્યને આપેલા આદેશોનો અમલ કરવામાં તેવો આદેશ આપવામાં ન આવ્યો હોત તો અને તે રાજ્યની સામાન્ય ફરજો બજાવતા થયું હોત તો તેના કરતાં વધારે ખર્ચ થયું હોય તો એ રીતે થયેલા વધારાના ખર્ચ અંગે સહમત થયા મુજબની અથવા સહમતિ ન થાય તો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ નિમેલ લવાદ નક્કી કરે તેટલી રકમ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને આપવી જોઈશે. બીજું સ્પષ્ટીકરણ એ છે કે સંઘના આ જે સાધનો છે એ સાધનો અંગે નિભાવ કે ખર્ચ અંગે જ્યારે રાજ્યને કહેવામાં આવ્યો હોય અને જે નક્કી કર્યું એના કરતાં વધારે ખર્ચ થાય તો એના કરતાં વધારે ખર્ચ થાય તો એ ખર્ચની રકમ કેન્દ્ર સરકાર એ રાજ્ય સરકારને એ ચૂકવી આપશે. જો સહમતિ થાય તો એ સહમતિથી ખર્ચ, અને જો સહમતિ ન થાય તો એના માટે બીજી જોગવાઈ છે. કઈ જોગવાઈ છે? ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ નિમે લવાદ નક્કી કરે તે. લવાદ એટલે બે પાર્ટીઓ વચ્ચે સમાધાન કરાવનાર ત્રીજી તટસ્થ વ્યક્તિ, એ જે કે એ પ્રમાણેનું ખર્ચ કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને આપશે. આ અનુચ્છેદ અન્વયે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને નીચેના આદેશો આપી શકે છે. કયા આદેશો આપી શકે છે? નંબર વન, કેન્દ્રની રાજ્યો પરની કારોબારી સત્તામાં ઘટાડો કે કાપકૂપ ન થાય તે રીતે રાજ્યની કારોબારી સત્તા વાપરવા અંગે. રાષ્ટ્રીય કે લશ્કરી મહત્વના જાહેર કરેલા સંદેશા વ્યવહારના સાધનોના અને વાહન વ્યવહારના સાધનોના બાંધકામ અને નિભાવ અંગે રાજ્યોને આદેશ આપવા. રાજ્યોમાં રેલવેના રક્ષણ માટે લેવાના પગલાં અંગે એ કેન્દ્ર સરકાર રાજ્યને આદેશ આપી શકે છે. બંધારણ માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારો મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.